આજે સવારે લોકમેળા અમલીકરણ સમિતિના તમામ પદાધિકારીઓ સાથે અ ઇલેક્ટ્રિકલ એક્સિયન મેકેનિકલ એક્સિએન સિવિલ આ તમામના સાથે એસઓપીના વિષય તમામ એન્જિનિયર સાથે લોકમેળા અમલીકરણ સમિતિના તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે અને આ ચર્ચા ઉપરાંત આજે સાંજે તમામ જે મોટી રાઇડ્સ જે કરતા હોય છે અને રાઇડ્સ એસોસિએશનની અમુક વખતે રજૂઆત જે આ પાસ્ટમાં મળી છે આ લોકો સાથે ચર્ચા માટે બોલાવવામાં આવ્યા અને ચર્ચાના ભાગરૂપે આ લોકો દ્વારા રાઇટ્સ એસોસિએશન દ્વારા ગાંધીનગર ખાતે પણ રજૂઆત કરવામાં આવી છે અમારા દ્વારા આ લોકોને અપીલ કરવામાં આવી છે કે જે પણ પ્લોટ્સ જે હરાજી છે આમાં અત્યાર સુધીમાં નથી પાર્ટિસિપેશન થયું તો પાર્ટિસિપેશન વિશે માહિતી આપવામાં આવી છેલ્લી ડેટ છે આ ડેટ ફાઇનલ રહેશે આ ડેટમાં કોઈ પણ પ્રકારનું એક્સટેન્શન નહીં રહે અને જે સપોઝ કોઈ મોટી રાઈટ્સ વાળા પ્લોટ નહીં લેતા હોય તો પછી આ મુજબ આગળ વધવામાં આવશે અને પ્લોટ લઈને એસઓપી મુજબ આ લોકો અપ્લાય કરે અને કાયદેસરની મંજૂરી લઈને આવશે તો પછી રાઈટ્સની અનુમતિ આપવામાં આવશે મેલા આયોજન સમિતિને જે પણ રાઇટ્સ એસઓપી મુજબ પરવાનગી લઈને આવશે અને પ્લોટના રાજીમાં પાર્ટિસિપેટ થઈને પ્લોટ મેળવવામાં આવશે આ લોકોને ચાન્સ આપવામાં આવશે પણ છેલ્લી તારીખ સુધી કોઈ પ્લોટ નહીં લેતો હોય અને પ્લોટ લીધા પછી સપોઝ એસઓપી મુજબ રાઇટ્સ ઇન્સ્ટોલ નહીં કરી શકતો તો આને અનુમતિ નહીં આપવામાં

વાત સાચી છે અને જે પણ અન્ય વિકલ્પ હશે અથવા રાઈડ સંચાલકો એગ્રી થઈ જાય આના પછી અમને અપેક્ષા છે કે આમાં વધારો હજુ વિકલ્પો ઉપર વિચાર મંથન ચાલી રહ્યું છે જ્યારે પણ નક્કી થશે આપણે જણાવવામાં આવશે

એક કમિટી હોય છે જે અ ફોર્મ અ કમિશનશ્રીની ઓફિસમાં રજૂ કર્યા પછી કમિટીની સ્ક્રૂટની કરતી હોય છે આમાં ઘણા બધા ટેકનિકલ આસ્પેક્ટ છે તો આપ કે હું ટેકનિકલ પર્સન નથી જે કમિટી ફાઇનલ કરે આ કમિટીનો નિર્ણય ફાઇનલ કરીશું આપને કીધું કે સપોઝ એવી પરિસ્થિતિ થાય તો અમે આપણે અન્ય વિકલ્પો ઉપર વિચાર કરીશું

એ મુદ્દા પબ્લિક સેફ્ટી ને લાગુ પડતા નથી તે એની અંદર થી અમને રાહત આપવી જોઈએ જે ટૂંકા ગાળાના અમારા ટેમ્પરરી લોક મળ્યા છે એની અંદર અમને રાહત આપવી જોઈએ રાહત એટલે કે જે એસઓપી ની અંદર જે મુદ્દામાં અમને જે તકલીફ પડે છે સરકાર થી અમારી જોડે મિટિંગ કરી અને એ મુદ્દાની જગ્યાએ અમને બીજો કોઈ વિકલ્પ વિકલ્પ આપે તેવી અમારી સરકારને ને રજૂઆત કરેલી જે તકલીફ માં એવું છે કે અત્યારે જે એસઓપી છે એસઓપી પ્રમાણે કોઈ પણ જગ્યાએ મેળો કરવો શક્ય જ નથી કોઈપણ જગ્યાએ જે બી જગ્યાએ મેળા થતા હશે રાજકીય સરકારી ભલામણ ના હિસાબી થયા છે બાકી કોઈ જગ્યાએ એસઓપી ને કમ્પ્લીટ વળગી અને એસઓપી નું પાલન કરીને મેળો થાય તેવી કોઈ પણ પ્રકારની શક્યતા નથી અને જે અત્યારે કલેક્ટર સાહેબે જે રીતે નિવેદન આપ્યું તે રીતે મને નથી લાગતું કે સૌરાષ્ટ્રની અંદર આવનારા શ્રાવણ મહિનાની અંદર જન્માષ્ટમીમાં એક પણ લોક મેળાનું આયોજન થાય તમે જે રાજકીય વાત કરી તો અહીંયા તમે રાજકીય રાજકીય નગર વાત કરી છે રજૂઆત કરી છે અમારા એસોસિએશન તરફથી દરેક અહીંયા રાજકીય અધિકારી છે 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 અમને રજૂઆત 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 કરેલી સભ્યશ્રીને કરી કરી સાહેબને અને જે જે જિલ્લાના પ્રમુખ સાહેબ પણ મેલ કામ ચાલુ ફાઉન્ડેશન લઈને અમારી હતી એવી કે એની જગ્યાએ બીજો વિકલ્પ આપવામાં આવે કે અમારે એક હોય છે બીજો કોઈ પણ પ્રકાર નો કડક વસ્તુ કોઈ છે કે કે સળિયા છે એ રીતનું કંઈક અમે ગોઠવી